વલસાડમાં પંજાબ નેશનલ બેંક અને ફેડરલ બેંક સહિત 18 દુકાનોએ ફાયર એનઓસી ન મેળવતા સીલ મારતા ફફડા. ત્રણ નોટિસ મોકલ્યા છતાં બેંક દ્વારા એનઓસી ન લેતા ફાયર વિભાગે કડક કાર્યવાહી હાથ ધરી. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગે લાલ આંખ કરી છે, ત્યારે વલસાડ શહેરમાં પણ ફાયર વિભાગે કડક કામગીરી હાથ ધરી છે. વલસાડ શહેરના મોટા બજારમાં આવેલ એપાર્ટમેન્ટની દુકાનમાં ચાલતી પંજાબ નેશનલ બેંક અને ફેડરલ બેંકમાં ફાયર સેફ્ટીની એનઓસી ન મેળવતા વલસાડ ફાયર વિભાગે સીલ મારતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ફાયર એનઓસી માટે ત્રણ ત્રણ નોટિસ મોકલ્યા છતાંય બેંક દ્વારા કોઈપણ પ્રકારની એનઓસી ન લેવાતા વલસાડ ફાયર વિભાગે કડક કામગીરી હાથ ધરી હતી. સાથે બેંકની ઉપર આવેલ અન્ય દુકાનોને પણ સીલ કરાઈ હતી. જોકે ફાયર વિભાગની આ કામગીરીથી બેંકમાં આવતા ગ્રાહકોને બેંક કર્મચારીઓ અટવાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.